Hi, hello, hi, hello, કેમ છો?
Hello. Hi. Hello. Hi. મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ધોરણ 1 ગણિત, એમાં પહેલો પાઠ છે વાંદરા ટોળી. તો એ ચિત્રમાં એમાં શું કરવાનું છે તમારે? એ ચિત્રમાં શું શું છે એમ જોવાનું છે અને શું દેખાય તમારે મને કહેવાનું છે.
છે.
એક એક વાક્યમાં જવાબ આપવાનો. આ સ્ટીક લઈ અને સ્ટીકથી બતાવવાનું અને પછી કહેવાનું છે એક વાક્યમાં. આખા વાક્યમાં બોલજો હા બેટા. ચલો બોલો.
આ ચિત્રમાં એક સૂરજ દેખાય છે.
શાબાશ, વેરી ગુડ. આવી રીતે બોલવાનું. આ ચિત્રમાં પછી સૂરજ હોય ને તો અહીંયા આગળ સ્ટીક મૂકવાની. આ ચિત્રમાં એક સૂરજ દેખાય છે.
છે.
ચલો બોલો બેટા.
આ ચિત્રમાં એક તળાવ દેખાય છે.
અરે વાહ, સરસ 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 બેટા.
તળાવમાં બે
એક જ, એક જ, એક જ. વેરી ગુડ. તાલી પાડો ભાઈ એના માટે, બંને માટે. સરસ, વાહ ભાઈ વાહ. જો શું બોલેલો વિરાજ કે આ ચિત્રમાં એક સૂર્ય દેખાય છે, સુરજ દાદા.
છે.
અને આ શું બોલ્યો કે આ ચિત્રમાં એક તળાવ દેખાય છે. સરસ. ચલો જય સર, તું ત્રીજું બોલ.
આ ચિત્રમાં ગાય દેખાય છે.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. બોલો બેટા.
આ ગાય ઉપર બકરું બેહ્યું છે.
ગાય ઉપર બગલો બેઠો છે. સરસ. ચલો પ્રેમ.
આ ખિસકોલી છે. ખિસકોલી
આ ચિત્રમાં એક ખિસકોલી દેખાય છે.
છે.
સરસ. ચલો બોલો બેટા. પાર્થ, નજીક આવતા રહો.
આ ફૂલ છે.
ફૂલ છે. સરસ. ચલો પછી પાર્થ.
આ ઝાડ ઉપરથી એક વાંદરો કૂદકો મારે છે.
ઝાડ ઉપરથી વાંદરો કૂદકો મારે. જો આ વાંદરો જો કૂદકો મારે ને, આ જો રહ્યો, દેખાય?
હા.
ચલો એ શું બોલો બેટા?
આ ચિત્રમાં એક ઝાડ ઉપર વાંદરો બેઠો છે.
આ ચિત્રમાં એક ઝાડ ઉપર વાંદરો બેઠો છે. બોલો ચલો. ચલો હવે આવશે તરુણભાઈ. તરુણ બોલો બેટા.
આ ઝાડ નીચે વાંદરો બેઠો છે.
આ ઝાડ એમ ને, એટલે ઝાડ નીચે વાંદરો બેઠો છે એવી રીતે બોલવાનું બેટા. આમ ધીમે ધીમે આવડી જશે. હા, શું બોલવાનું?
ઝાડ નીચે વાંદરો બેઠો છે.
બેઠો છે, બેઠી રહ્યો છે એવું નહીં, બેઠો છે એવું દેખાય ને? જો ઝાડ ઉપર વાંદરો બેઠો છે. ચલો આમાં હવે કયું બાકી રહ્યું એ જુઓ પેલા, શું બાકી રહ્યું હવે બોલવાનું.
આ ચિત્રમાં ત્રણ પક્ષીઓ દેખાય છે.
હા સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે શું બાકી રહ્યું બેટા બોલો.
આ ચિત્રમાં એક વાંદરો ઝાડ પાછળ અંતર છે.
ઝાડ ના કહેવાય બેટા, શું કહેવાય? શું કહેવાય? હા, મોટું હોય ને આના જેવું, આના જેવું હોય ને એને ઝાડ કહેવાય. પણ નાના નાના હોય એને શું કહેવાય?
છોડ.
છોડ.
ચલો પછી.
આ ચિત્રમાં એક ખિસકોલી દેખાય છે. આ ખિસકોલી કશું ખાઈ રહી છે.
અરે વાહ, સરસ. કશું ખાઈ જો, ખાય ને.
હવે
ચલો, હવે કોનો વારો રહ્યો? ચલો જાનુ, બોલો બેટા.
આ તળાવમાં કાચબો દેખાય છે.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા, મસ્ત તમારી દીકરી. ચલો, હવે કોણ બાકી રહ્યું? ચલો, હવે કોણ બોલશે? એક હવે કોઈને દેખાય છે કશું ભાઈ? બાકી રહ્યું હવે? એ સરે બોલી જશે. હવે શું બાકી રહ્યું બેટા?
આ ચિત્રમાં એક તળાવ પાસે વાંદરો બેસી રહ્યો છે. બેસીને ઊભો રહ્યો.
શું કરે છે? ઊભો રહ્યો કે બેસી રહ્યો?
ઊભો રહ્યો.
તો કહેવાનું કે આ તળાવ કિનારે વાંદરો ઊભો છે.
છે.
છે ને ઊભો?
હા.
ચલો, પછી બધું પતી જ ગયું હવે, હે ને? બધું જ લગભગ આવી ગયું. સરસ, ચલો ક્લેપ કરો બધા પોતપોતાના માટે.